એક ગામમાં એક મહાન સંત રહેતા હતા. તેમના જીવનનો એક જ ધ્યેય હતો: વિશ્વની સેવા અને મનુષ્યના દુઃખ દૂર કરવા. સંત સરળ જીવન જીવતા. નાનો ઝૂંપડો, થોડા કપડાં અને એક જ દોરડી. છતાં તેમનું હૃદય સમૃદ્ધ કરુણાથી ભરેલું. દરરોજ તેઓ ગામના લોકોની સમસ્યા સાંભળતા, બીમારને સેવા આપતા અને ભોજન વિનાના લોકોને ભોજન આપતા. એકવાર ગામમાં કઠિન દુષ્કાળ પડ્યો. પાણી નહોતું, લોકો ભૂખ્યા, પશુઓ મરી રહ્યા હતા. લોકો નિરાશ થયા અને ઈશ્વર પરનો વિશ્વાસ ગુમાવતા હતા. ત્યારે સંતે બધાને મંદિર પાસે બોલાવ્યા અને કહ્યું, "ઈશ્વર પરનો વિશ્વાસ ક્યારેય ન છોડો. પરિણામ મુશ્કેલ છે, પરંતુ અંતે કલ્યાણ જ થાય છે." પછી તેમણે પોતાના ઘરે રાખેલો છેલ્લો અનાજનો થેલો ગામના લોકોમાં વહેંચી દીધો. લોકોએ આશ્ચર્યથી પૂછ્યું, "તમારા માટે શું બચ્યું?" સંત હસીને બોલ્યા, "મારો વિશ્વાસ બચ્યો, એ જ મને પૂરતું છે." થોડા જ દિવસોમાં આકાશમાં વાદળો ઘેરાયા અને વરસાદ પડવા લાગ્યો. ખેતરો ફરી જીવંત થયા. ગામમાં સમૃદ્ધિ ફરી આવી. લોકો આનંદિત થઈ સંતને પ્રણામ કરવા લાગ્યા અને કહ્યું, "તમારો વિશ્વાસે અમને બચાવ્યો." સંતે શાંતિપૂર્વક જવાબ આપ્યો, "મેં કંઈ નહોતું કર્યું, વિશ્વાસે બધું કર્યું." આ ઘટનાએ ગામના દરેક માણસના જીવનમાં પરિવર્તન લાવ્યું. લોકો સમજી ગયા કે ઈશ્વર પરનો વિશ્વાસ રાખનારને ક્યારેય એકલા ન છોડાય. સંતનું જીવન ગામ માટે પ્રેરણાદાયક રહ્યું.